સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પાણીની સમસ્યાથી ત્રસ્ત તુલસીવાડીના રહીશોનો મોરચાએ આમ આદમી પાર્ટીની આગેવાનીમાં પાલિકા પહોંચી માટલા ફોડી વિરોધ કર્યો હતો. વડોદરા શહેરના તુલસીવાડી વિસ્તારમાં રહેતા અનેક લોકોની પીવાના પાણીની છેલ્લા કેટલાય વર્ષોથી સમસ્યા છે, ત્યારે આ લોકોની સમસ્યાના નિરાકરણને લઈને આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી. જો કે આ રજૂઆતોનું કોઈ નિરાકરણ ન આવતા આજે પાલિકાની વડી કચેરી ખાતે આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાની આગેવાનીમાં સ્થાનિક રહીશોએ એકત્ર થઈ માટલા ફોડી અનોખી રીતે વિરોધ કર્યો હતો. આમ આદમી પાર્ટીએ પાણી માટે માંગ કરી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી પ્રદર્શન કર્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને ડ્રેનેજ તથા અન્ય પ્રાથમિક સુવિધા અભાવ હોવાની રજૂઆત કરી હતી.
આજે અમે અહીંયા કમિશનર ઓફિસ વીસમી વખત આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ તુલસીવાડીમાં વીસ વીસ વખત આવેદન આપ્યા છતાં આજ સુધી અહીંયા પાણીની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી. આ બીજેપી એટલે બખડજંતર પાર્ટી, જે હંમેશા લોકોને ઉલ્લુ બનાવી સ્માર્ટ સિટીના નામે લોકોને છેતરી કે અહીંયા નલ સે જલ, દરેક જગ્યાએ પાણીની વ્યવસ્થા, દરેક જગ્યાએ ગટર લાઈન, દરેક જગ્યાએ રોડ રસ્તા, પણ બરોડાની અંદર એવું ભારતીય જનતા પાર્ટીએ, બખડ જનતા પાર્ટીએ કશું જ કર્યું નથી, કોઈ પણ જાતની સુવિધાઓ આપી નથી. લોકો આજે પાણી માટે તરસે છે. ચાર ચાર વર્ષથી આવા વીસ વીસ આવેદન આપ્યા પછી જો આ પાર્ટી પાણી ના આપી શકતી હોય તો આ લોકો, આ જનતા પાણી વગર મરી રહી છે. તો આજે લોકોને એવો વિચાર કરવો જોઈએ કે અમે જલથી નલ, જલસે નલ અને આવા આવા ખોટા બડગા ફૂંકી અને લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છીએ. તો આમાં વીએમસીએ કે કમિશનરે કાયદેસર એમનું પોતાનું રાજીનામું ધરી દેવું જોઈએ. જો આ કાર્ય કરવાના લાયક જ નથી તો તમે આવી ખુરશી પર કેમ બેઠા છો? આજે અમે જવાબ માગીએ છીએ. આ વીસમી વખત આવેદન આપવા આવ્યા છીએ, પાંચ સુધી અમને પરત કોઈ પણ જાતનો જવાબ મળ્યો નથી અને આ લોકોને ટીપું પણ પાણી મળતું નથી.
પાર્ટી તુલસીવાડી, તુલસીવાડી ટેકરો, અશોકનગર, ખ્વાજા ગરીબ નવાજ એપાર્ટમેન્ટ, ખ્વાજા એપાર્ટમેન્ટ, આતેકા એપાર્ટમેન્ટ, એ વિસ્તારના રહીશોની અમે એક માંગ સાથે અહીંયા મ્યુનિસિપલ કમિશનર પાસે આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો કે આટલી તડકામાં આટલી ભારે એમાં લોકો ઊભા થયા છે. એ વિસ્તારની અંદર તમે જુઓ તો લોકો વેરા ભરે છે, બધી જ જાતના કર ભરે છે, પણ એ લોકોને સુવિધાના નામે મીંડું છે. અમે ગયા વખતે લગભગ ચાર મહિના પહેલાં એક આવો જ આંદોલન કરીને અમે લોકો અહીંયા આવ્યા હતા અને આપણે કોર્પોરેટરના પોસ્ટર ઉપર અમે લોકોએ ચંપલોનો હાર પહેરાયો, તે છતાં પણ આ તંત્ર જાગવાનું નામ નથી લેતો. ત્યાં હપ્તાખોરીનું સામ્રાજ્ય ચાલે છે. ત્યાં વોર્ડ ઓફિસરથી લઈને કે સ્થાનિક ત્યાંના અધિકારીઓ વોર્ડ નંબર સાતની કચેરીના એ હપ્તાના રચ્યા પચ્યા રહે છે અને પબ્લિકનું કોઈ કામ કરતા નથી. આજે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે, એમને અલ્ટિમેટમ આપીશું. જો એ લોકો ત્યાંનું સ્થાનિક ત્યાંનો સ્થાનિક લોકોનું કામ નહીં કરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું ને એની
આ સમસ્યાઓના નિરાકરણ માટે તંત્ર પ્રયત્નશીલ હોવાનું મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું. અગાઉ પણ રજૂઆતો વખતે તંત્રએ કાર્યવાહી કરી જ હશે તેવું દિલીપ રાણાએ ઉમેર્યું હતું.
આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ત્યાંના લોકો સાથે તુલસીવાડી, અશોકનગર, ઇન્દિરાનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, સંજરી એપાર્ટમેન્ટ અને અમુક બીજા એપાર્ટમેન્ટનું નામ અહીંયા ઉલ્લેખિત છે. એની માટે લોકો રજૂઆત લઈને આવ્યા છે આજે અને બહુ ઉગ્ર રજૂઆત એમણે કરી છે, જેમાં એમાં પાણી અને ગટર ઉભરાવાની ફરિયાદ છે અને જોડે જોડે સ્ટ્રીટ લાઇટની, રોડ રસ્તાની ફરિયાદ છે. આપની ધ્યાનમાં મૂકું કે આ જે પૂર્વ વિસ્તાર છે એની માટે ઉનાળાના આગ આગામી આયોજનના ભાગરૂપે અમે રાયકા ધોળકા જ્યાંથી પૂર્વ વિસ્તારમાં પાણી જાય છે અને આજવા, એ બંનેનું પાણી પૂર્વ વિસ્તારમાં જાય છે. પાણીના સોર્સ વધારવા માટે અમે ત્યાં પાંચ એમએલડી પાણી, પાંચ ટ્યુબવેલ બનાવ્યા છે. લગભગ દસથી બાર એમએલડી પાણી આ વિસ્તારને અમે વધારે આપ્યું છે ચોમા ઉનાળામાં. સાથોસાથ આજવામાંથી પણ પૂરતું પાણી એમને મળ્યું છે. જોડે જોડે ક્યાંક ક્યાંક આ જૂની અને જર્જરિત લાઈનો ક્યાંક ક્યાંક હોય છે, એના કારણે કોલાપ્સ થવાથી, ક્યાંક ગટરની લાઇનથી મિક્સ થવાથી કોન્ટામિનેશન અને ઓછા પાણીના પ્રશ્નો ક્યાંક હોય છે. એની માટે ત્વરિત અમે સેલ બનાવ્યો છે અને તાત્કાલિક અમે એમને રિપેરિંગ કરી આપીએ છીએ. સાથોસાથ જ્યાં નથી જતું ત્યાં અમે ટેન્કર પણ પ્રોવાઈડ કરીએ છીએ. એમને પણ મેં એ જ કીધું છે, એ કહે છે કે વીસમી વાર આવેદન આપ્યું, એની માટે થઈને અમારા આજવાથી પાણી લાવવા માટે બસો કરોડના ખર્ચે આખી પાણીની પાઇપલાઇનો નવી આવી રહી છે. એનાથી આનો પ્રશ્ન સદંતર હલ થશે. સાથોસાથ જ્યાં પણ એવા કોલાપ્સના પ્રશ્ન આવે છે, એકદમ ત્વરાથી અમે એમનું કામ કરી આપીએ છીએ. એ કહે છે વીસ વાર આવેદન આપ્યું છે તો વીસે વીસ વાર એમના ત્યાં ગટરના પાણી કે પાણીના પ્રશ્નો અમે સોલ્વ કર્યા જ છે, એવું નથી કે નથી કર્યા. અને એટલા માટે જો એ આવેદન લઈને આવ્યા તો આજે કે કાલે આવેદન લઈને નથી આવ્યા, બે મહિના પહેલાં કદાચ આવ્યા હશે આવેદન લઈને, તો બે મહિનાના સમયગાળામાં અમે એમને ગટર પાણીને બધું આપ્યું જ છે. આ આવે એમનો હક છે, આવે અમે આપવા તૈયાર જ છીએ, બંધાયેલા જ છીએ. જોડે જોડે આજે પણ જે આવેદન આપ્યું છે એની માટે અમે ત્વરિત એમનું કામ કરી જ આપશું. ક્યાંક પાણીનો પ્રશ્ન હશે કે ગટર કોન્ટામિનેશન કે ઓછા પાણીનો પ્રશ્ન હશે, અમે તાત્કાલિક સોલ્વ કરી આપશું. પણ મારે એમને નિવેદન એ પણ છે જોડે જોડે કે જે રીતે એ લોકો ઓફિસમાં આવીને આ રીતે ધમાલ કરે છે બિલકુલ અયોગ્ય અને ડેમોક્રેસીની વિરુદ્ધ છે. શાંતિથી એમને રજૂઆત કરવી જોઈએ. અમે શાંતિથી આવીને એમને એમનો પ્રશ્ન જે છે સોલ્વ કરી આપીએ. અને આપને પણ મારી એક વિનંતી છે કે ભાઈ જે તમે બાઇટ લો છો બિલકુલ સિમ્પલ વેમાં બાઇટ લેવી જોઈએ, ધક્કા મૂકી અને અંદર અંદર ઝઘડા ઝઘડી ઓફિસમાં પ્લીઝ ના કરો. Thank you so much.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.